એ ભમરાની વાડીમાં દૂધી વાય, કાકડી વાય, ટમાટી વાય નહીં. ભમરાજી તમે ભણેલા છો કે નહીં? <laughs> મારી દીકરી દૂધી તો ભાઈ હે હચી છે, હે હચી છે ને. દોઢ બે લાખ નું દૂધી હે પડ્યો પડ્યો. દોઢ બે લાખ ની દૂધી તો પાકી. એક રૂપિયાની કોઈને મફતમાં હાલવાની થાતી નથી. ઓણ ઓણ દૂધીની સીઝન પૂરેપૂરી લેવાની થાય છે. ઓહો હો હો હો, આ તો દૂધી છે કે દૂધો છે? વાહ મારી દૂધી વાહ, રૂપિયા રમાડ દે રૂપિયા. બસ એકદમ પ્યોર દૂધી ને એકદમ દેશી અને એકદમ વેજીટેબલ.
તમને ભમરાજી
હારો હારો છે તેમણા.
હે એ આમ તો આવો. એ માજી
એ આ શું કર્યું? આ આ શું કર્યું?
ના એટલે તમારે એટલે પણ ભમરાજી આમ થોડું હોય.
ઉતર. આ શું કર્યું તે? આ શું કર્યું તે? દૂધી મારી તોડી ચમ?
એટલે કીધું એક શાક કરવા હારું કઈ કટકો લેતો હતો.
શું શાક કરવા હારું જાવો તાર ભીખ માંગો, ભીખ લઈને કોઈ મેડી આવો છો? એટલે કોણે દૂધી તોડાય બળદિયામાં?
ભમરાજી તમારો પાડોશી તું
એટલે પાડોશી પૂછે કે ના પૂછે, ટાઈડ દઈને દૂધી તોડી નાખી એટલે.
એટલે દૂધી કટકા હારું કરી શું રોવો છો?
અલા કટકા હારું કરી તો ઘરે કરવા પડી, અહીંયા ઘરે કરવા પડી ને કટકા એમ હોયા થતા હોય તો હોય.
અરે કરશો બી ભમરાજી, એમ ઘરીએ કરશો બી
આ તો કરવા પડી ને ઉપડો હોય તો કરવા પડી, કરશા પડી, કરશા પડી એટલે બસ દૂધી કરી એટલે.
ભમરાજી. ના ના ભમરાજી, ધક્કો શેનો માર્યો તમે?
એટલે ધક્કો શેનો મારો? એટલે મારી ઘરે હું ધક્કા મારો ભાઈ રેડે વાડીમાં વગર પૂછા પગની મેલવાનો તમને કહી ગયું.
ના ધક્કો શેનો માર્યો? તમે આબરૂ ઉપર આવ્યા ભમરાજી પાછા.
આબરૂ ઉપર જ આવી જાય તમારે. આબરૂ
તમને ખબર નથી હું ભૂકા ઓળાઈ જઈશ પાછો. હું કોણ છું તમે મને આજે ઓળખતા નથી આ રીતે.
આબરૂ છે તારે? તાર આબરૂ છે? તાર આબરૂ છે? પેલી વાત એક મેલી હમણાં ફાટી જાવી.
ને સાઉથી લટકા સભી
તને કહી ગયું ભમરાદીની વાડીમાં પૂછા વગર પગ નહીં કોઈ મેલતો. તારી તાકાત કેમ છે દૂધીને તોડવાની?
ભમરાજી.
મારી વાત સાંભળ,
પચાસ રૂપિયાની દૂધી હારું કરીને તમે આબરૂ ઉપર આવો છો તો કહી ગયું છું.
થાય કરેલી છે બરાબર. અને બીજી વસ્તુ કે પૂછ્યા વગર વાડીમાં પગ નહીં મેલવાનો ને કા પગ ભાજી નાખીશ. અને તારામાં તાકાત હોય ને તો ઘરે વાડી કર પરી, ઘરે દૂધી કર પરી. એટલે જે શિયાળા કાકડી કરી તો ભીખ માંગતો ડાયરેક્ટ લેવા આવે. ધોળા મેથી કર્યા તો ધોડિયો આવે, રેગણી કરી તો રેગણા લેવા ધોડિયો આવે. અને હવે દૂધીની વાહ પડ્યો છે એટલે તારે કોઈ બુદ્ધિ દેવું છે કે નહીં?
અરે આવતા ફેરે તો એક બોટામાં શાકભાજી કરી નાખો, પણ ભમરાજી તમે એક કટકા દૂધ હારું કરીને હારું નથી કર્યું જો કહી ગયું તમને.
આ તો ના કર્યો તો તે થાય ફોડી મારતો, બાકી એક કટકો દૂધીનો હાલવાનો થતો નથી. અને માદના વગરના લેવા આવતો ની કોઈ દાડો રેડી તને કહું લેવા ના આવતો મૂર્ખા.
ભમરાજી આ તો પાડોશી જા બાકી હું કોઈના કોઠો ગોઠતો નથી પાછો તો કહી ગયો છું તમને હું પાછો હોય
એ મેલી જા કોણ મેલી જા નહીં મેળા પાછું હોય. હે પાછું ઉપર વાડીમાંથી ઉપર
મારે પણ હમણાં જવાનું છે, જંટાઈ જશું.
હતો ના ને કાય ના ના ને કાય આવતો નહીં કોઈ દાડો.
ભમરાજી આ હારું નથી કર્યું તમે તમે ભમરાજી આ હારું નથી કર્યું.
શું કીધું? બસ વગર પૂછા ઘેર દઈને દૂધી તોડી નાખી. આ મારી દૂધી.
મારું દૂધી મિસ you. ફ્રીજમાં મેલીશ. ખરેખર ખરેખર આ પાડોશી ના હોત ને તો આની આ દૂધી પેળા એના દોત પાડો ટા. મને પૂછ્યા વગર કોઈ આટલું વસ્તુ હાકાપાદી ના કરે ને ધાડી દે દૂધી તોડી નાખી, કોઈ શરમ આવી? મારું દૂધી હમણાં તને ફ્રીજમાં મેલો ને તને કોઈ નહીં થાય.
હમણાં તે ચી મકા દાદા તમે
આવો મો ચાલ ને વાડી હમો જોતો હવે ઘરે તો હું રહું છું.
તો આ વાડીએ પાછા હેડો ને, એટલે થોડી દૂધી લઈ જાય શાક કરવા હોય.
ચમ તમારે કોણ આવ્યો?
એટલે ઘરે મહેમાન આવે, હાળી નહીં આવે.
એવું છે એમ?
ઓય,
લ્યો તો તમા સમજો કે તમે હારું તોડી.
તમારે શાક નહીં કરવાનું?
ના ના, મેં શાક કરવા નહીં આ તો એક હવે મારે કોઈ કેવું નથી, તમારા હારું તોડી સમજો ને.
હા તો રેડી.
હો ને, બરાબર ને?
હા તો
અને લઈ આવી તમ તાર શાક જો ધોણા મેથી અને બધું ઊભું છે. રેડી? તમ તાર હું હાજર ના આવું ને ઘરે ચોક મહેમાન ગતિયા જો ને તો તમારા માટે તમ તાર લઈ જવાની.
તો હું તો હું હવે મેથી કરવા છે, મેથી લઈ દઉં.
હા, અરે તમારા માટે ચા ના છે પૂડું, તમે મારું શું નથી રાખ્યું? મારો છોકરો ધોડે ધોડે તમારી અહીંયા આવે છે, હાલી વાર ડફ દઈને હાલો. મરસા મેઠા જેવી વસ્તુ તમે હાલો. તમે કટકો દૂધીનો તમને ના હાલી કા?
ના, એ તો ભમરાની વાત સાચી છે.
હે
રેન ભાઈ હોય ઈ કોમ કરે, બાકી તો ક્યાં
એ આટલી તમારે હાળી ખાશે, આટલા તમારા ઘરના ખાશે, આટલા છોકરા ખાશે, આટલા તમારા હાળા ને ભાઈ હાળ તમારે હાટું બી આવે ને, હાટું ખાશે તો આટલી વચ્ચે.
આટું આવે. હા તો બે ટોણા શાક ખાશે મારે.
અરે બે ત્રણ આરામથી ખાશો. બીજું રેડી એમ ને?
બસ મજા મજા. હા, આ તો મારા પાસે હું આવું પછી.
હારો આવતા હતા તારે તો. એ હા,
હા, ઓલા હાળી નહીં આવવાના છે એટલે હું આટું બે
તમારા દેવા માટે તો મગન ના નથી, પણ અમુક કેવા આવે ને એને તો હું
કોઈ આવી તો
ના ના કોઈ નહીં તો. હો તમ તાર લઈ જાજો.
હાર તો. હા હા,
હો, બાકી કોઈને કહેતા નહીં.
એટલે ના કહું.
હો, દૂધી બુધી ના હાલો એમ.
હા,
ઓય.
ભમરાજી, ભમરાજી, તમે આ અધૂરું નથી કર્યું. ભમરાજી, તમે અધૂરું નથી કર્યું. તમે કેનાથી પંગો લીધો તમને ખબર નથી. કારકનો હમા મળો ટેક વેગી ઢૂબ ના કાઢી નાખો ને મારું નામ ગબુજી નહીં. શું કેવું શું છું, આ તો બહુ ખૂબ થઈ ગયું છે, મોટો પોણી માથે થઈ જાય છે હવે તો.
કેમ ધમ પસાડા કરો છો આમ?
પડોશી ભમરોતી છે ને, મને દૂધી હાલવાની ના પાડી અને ના તો પાડી પાડી માર્યો મને આબરૂ ઊભી, યાર આબરૂ ઊભી.
ઓળ પાડોશી રે આવી ભમરો.
વો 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 વો, હવે આવતા ફેરે તો આજે મોય બે બોટા આમ દૂધી ઠોચી ગયું તો તને
એટલે શું થાય ગપુજી, ચમ આમ ઊભા છે છો?
થઈ ગયું છે ભાઈ, થવાનું તો બહુ મોટો થઈ ગયું છે.
તો શું થયું?
અરે ભમરાજીએ મને દૂધી હાલવાની, આ દૂધી ચોક ફાળલ લાગે ચોટલી ને.
દૂધી તો ભમરાથી નિયત લાવી છે.
હેઠ ભમરોજી મારો વાલો ડોહલો, હેઠ ડોહલી ચેટલી મોટી પનોતી કેવડાય. આને આલી આ મૂર્તિને દૂધી આલી પણ મને ના આલી બોલો. આ બે ને કોઈ બે પૈસા ગોમમાં નથી આલતો, એને દૂધી આલી મને ના આલી બોલો.
અલ્યા એ બે પૈસા મળે નહીં, તું અત્યારે ગોમમાં જાય ને કોઈક સપટી મેઠું આલે એમ નથી. અરે ભમરાથી દૂધી નહીં સારું કર્યું નહીં આલી તને.
એ મને આખા ગામમાં પૂછી લેવા કે મારી કેટલી આબરૂ છે. અને ભમરોદી તો હવે પાડશે, ના ના ભમરોદી તો હવે પાડશે કે ગપુજી શું વસ્તુ છે પાછો એ ઓળખતા નથી મને થી.
એટલે આ ભમરોથી કોઈ દેવા તેવા મોણા નથી ભાઈ, એ મોણા જોઈને જ આલે, તારા દેવા લલુ પંજુ ના આલે.
ઓએ બે પૈસા ના છે ને એટલે બે પૈસાના માણસને દૂધી આલી છે, બાકી તો લાખ રૂપિયાને માણસને આલો ખબર નહીં તમને પાછી.
હવે તારી બે રૂપિયાની દૂધીની આ ઓકાત નથી, ઈ તું લાખ રૂપિયાની વાત કરે ચો મેળ આવે?
અલ્યા તો મોટા પાછા હાથ પાછો દીધી પડેલો છો. બધી રીત તારા ઉપર નીકળી જો પેરડ ફાટી ગયું છે ને ક્યારેક તો ફાટી જાય પાછો નીકળો પાછો આ મળ્યો પણ કારી મળતો નહીં પાછો મને હમો.
એટલે રાતોર રાતોર માંથી.
મારા વાલા આવીને આવી પનોતીઓ મળે સાહેબ તો શિખર છે મન નહીં.
ઓપોદે આ દૂધી માટે છે ને આપણે બહારથી નહીં ઘરથી કોમ લેવું પડશે.
મતલબ કરવાનું શું?
ભમરોથી ચલાવવા જવું કે છે
ભમરો તો પછી વાડીએ હતા એટલે તાઈને હુઈ જ દેવાના છે ને.
એટલે આપણે છે ને ચોરી કરવી પડશે દૂધી.
સોરી એટલે આ કોઈ ડખો જ નહીં થાય ને.
હમ આમાં તો હું પાયલોટ છું.
શું વાત કરે?
હોય
ભેણ જાને તો આખી વાડીને દૂધિયા ઉઠાડી લઈ લેવો પડે.
હોય ઈ જ કરવું પડશે, આ વગર નહીં મેળ આવે આપણે.
ભમરાદીને છોડવામાં તો આ મેળ નહીં આવે. હવે આબરૂ ઉપર જ્યાં છે કે નહીં ખબર તો પડવી જ જોઈએ કે કોણ છે ગપુજી.
હમ
હો હો રેડી હો. હવે વાડીમાં સારું દૂધી ઊણ તો સારી પડે છે. હોવે અરે લઈ જાવ શાક માટે તમ તારો. એ એ એ હારો એ ભલે રામ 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 રામ. એ એ હો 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 અરે વાંધો નહીં. એ એ હારો બસ હારો. હવે કોમ કોને પરવાડી જાય ને હવે ઘડીક કીધું આરામ કરો. હવે બપોરાના કીધું ઘડીક હુઈ જા ને. એ હવે એ ભલે ભલે એ હા. હવે પ્રાણીજનને શાંતિ છે. ઘડીક વાર હુઈ દો, ઓલા મગજનો દહીં કરીને દાતો રહ્યો છે. એ પ્રભુ.
તો મોજ જોક પીડ્યો છે, બોલતો નહીં પાછો.
વાડી ચીબા આવી વાડી આવે છે ને.
હા હા મેરીન ઉકેડો તો દેખાય રો, પગ સપટા લેરો સપટા લેરો, બોલતો નહીં પાછો. કોનોનો કૂતરા દેવો છે પાછો.
એ કોણ છે?
હવે ભમરાળો ઈ રહ્યો, ઈ ભમરાળો એક નંબરનો ભમરાળો પનોતી છે પાછો. મને તો સપટાવાનો જીવ થાય છે.
તો આજ તો બધી દૂધી લઈને દાતા રહો.
અવાજ બધે બધી અવાજ તો કરતો નહીં ને કે મારે જો કોનોનો તો હુરો દરિયો પડી ગયો ને. મેં તો કીધું કોનોનો હુરો છે એટલે દાવડે દાવડે નહીં અવાજ ન કરતો. એની ઊંઘુડી પી છે કે નહીં થોડી ફેર ઊંઘમાં જવા દે એટલે બધી દૂધી આરામથી થોડો બેઠો હોય. મારો વાલો કેવો અરે ઓહો હો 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 તો પાજે તો નાખો બાલ બાળી નાખે મારે જો પાડાના કેમ.
નહીં દૂધી શાક ખાઈ બે ટોણા
અરે ભમરાળો કોઈને દૂધી હાલતો છે નહીં, એકલો ખાઈને પડ્યો છે પાડા દેવો. હે એમ મેલો ને એક સપટો મને તો સર હેડ ઉઠે પણ કર નબળો મારો જો દૂધિયો નહીં લેવા જાય.
બધી દૂધી લઈને જાતા રહો.
ફટાફટ ઉઠાય ઉઠાય રે ભાડા નહીં ઉઠાય તો તાર મારો આ દૂધી સારું કરી મારો લોહી પાડ્યું આને. હા નબળો હવે જો એને કહું કે આ તે ક્યાંનાથી પંગો લીધો છે. એક દૂધીને વધવા જોઈએ, એક દૂધી
દૂધી પણ પડે છે.
અંદર ફોટમાં કરે કરે લા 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 લા.
લે હમ લે હમ લે,
મારી હારી પાડી એટલી જતો નહીં.
ધક્કો મરાવ દે, ધક્કો મરા. બસ બસ બસ, ખૂબ થઈ ગઈ. મારે તો પકડાય એમ થયું, મારાથી પકડાય એમ થઈ. બસ બસ, વે મખો થોડી વાર. બે બેટો ભમરાળો ભમરો, હે દૂધિયો તો લેવા ગયો તો હવે એને ખબર પડે, એક દૂધીના રેવા ગયો. કટ કરી.
ભમરાદી, એ ભમરાદી, ભમરાદી,
ઓહ ઓહ ઓહ,
એ ચમ બુડું હુતા છો?
કંટાળ્યો છું.
એ એટલે બુડું મેથી લઈ આવી છે.
હમ એટલે મગન
હેડો
કેટલા વાગ્યા? ઓહો, સાડા સો છે.
મેથી ને ઓલા પોતૈયા કરવા
દાડો બોડો ચા પહોંચ્યો છે. અરે તમારે હાળીની છે કે હેડે પરા હેડે પરા.
એ આઈડિયા પર હોવે બાઈક લઈને આવ્યા હતા, આઈડિયા પર જાઓ.
અત્યારે તો ભાઈ અત્યારે મેન મહેમાન કેટલી ગળા. શું કહો?
બસ આ આ બેઠા.
મેથીના પોતાયા કરવા છે, બરાબર.
હોવે
થોડોક લોટો ભરીને પોણે તાર લાવી આલો ગોળામાંથી, હેડો તાર મેથી કાઢી આલો.
તમને તમને થોડી ના પડે.
ના ના, એ ભગવાન, મેથી ને ધોણા બધું
મેથી ને ધોણા થોડા હાલો.
સારું.
લો ભમરાજી.
ઓહો, લાવો. એટલે હવે શું ઘાટું શરીર છે, ઊભું થવાય નહીં અને એટલે તમારે ટોપું ભળાવવું પડ્યું એમ.
ના વાત હાચી. અલ્યા ના, તમારા માટે ચા ના છે.
હમ
તમે યાર અમારા કામ કરો તો અમારે તમારા કામ ના કરવા પડે.
ના ભાઈ, કરવા ટોપું તો પાડોમાં બેઠા કરવું પડે. અમુક પાડોશી પરમેશ્વર કહેવરાય અને અમુક પાડોશી પનોતી કહેવરાય.
હોવે શું કોઈ તો હવે
હા, ઓલા ગપુદીની એનો લઈ લો ને ઉદાહરણ.
એટલે હોય ઈ મને મારો ભીડણી હતા.
ચા
એટલે આ હું લઈને જતો હતો ને તારે મને કે ક્યાં લાવી દૂધી, કીધું ભમરાજી નહીં હતી, પણ મને બાથે થયો બ્રો.
હા, નતું કહેવાનું પૂડું. તમે અહીંયા હું કોઈને તમારા સિવાય હું કોઈને કોઈ વસ્તુ હાલતો નથી.
પણ તમે કોઈ મને કીધું નતું ને,
કહેવાનું પૈસેથી લાઈ, હાલ કમ પૂછે ને કહેવાનું પૈસે જ લાઈ.
હવે એમ કે છે.
હમ હમ લુકવાટ દોડી આવે ભાઈ મગનજી, બરાબર?
હોવે
દાર કોક વાવો એટલે ઉલું આલો ને ફલાણું આલો ને પેલું આલો ને,
ઈ તો છે જ ને. હવે તો તમારે આવું બટા ઘરે એકલા છે પાછા.
બરાબર? હવે એમ હેડો હેડો ફટાફટ હાલી ગયું.
હોવે રોધવાનું પછી મોડું થાય, લાઈટ બાઈટ હોય એના કરતા.
અરે હેડો હેડો, ના ના બરાબર, વાંધો નહીં. તમારે હાલે ની પોકાડવી હતી ને થોડીક.
અલા પૂરો શાક કરી એટલે હતી એમાંથી શું પોતાડું?
અરે ફોટો કીધું તમને વધારે લઈ દો, મહેમાન પરોણું તમ તારે હગાવાલામાં પોકાડવી.
મેં કીધું રે છે એટલે મેં કીધું રે.
હે થોડીક વધારે લઈ દો. આ જો મેથી તો તમને હાલો હમણાં, બરાબર?
હા
ધોણા મેથી બી છે, થોડીક દૂધી વધારે લઈ દો.
હા અરે ના ના ફૂડ રેવા દે.
અરે થોડીક એને પણ આ એ વાત કો. હે એ એ એ ભાઈ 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 અમાય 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 ઓય કોણ ભાઈ તું?
શું કેમ છો? મજામાં મજામાં?
હા હે
અમે તો આયા હતા ધોવા, કીધું દૂધી આ ભાઈ ને બિયારણ દૂધ હતું વેચાતું, એટલે ધોવા આયા હતા દૂધીનું.
હા, શાનું બિયારણ જોતું તું? એવું એમ, બરોબર.
હોય બાર ગામ થયા હતા ને, નકા હું તો ચા તમને સવારમાં તમે ના પાડી પછી હું તો ના આવું ને.
હા હા, ના ના, પણ તો ગામમાં કોઈને ચાહે દૂધીએ નહીં વાડિયા નથી તે મારી તારે બિયારણ કરવા આવવું પડ્યું ઓલું.
પણ ભમરાથી તમારા જેવી દૂધી હે દૂધી આવડી આવડી દૂધી બીજી ચોય નહીં એમ
પણ માદના વગરના તને હવારના તારું નાક વાજ્યું તો પાછો ચમ આયો?
ના પડી તો આવડે બધું.
હે અને
પણ હું એમ કહું છું બિયારણ લેવા આવ્યો તો હું તો એ તો હોજો આવ્યો છે માજો, મને પેટમાં દુખે છે
આ શું શાનો
કેમ શું થયું?
પથરીનો પથરીનો હોજો છે.
એમ? અને તમારે?
આ તો છે ને મારામાં લઈ જશે
એને હાથી પગો છો છે, હાથી પગો છો બિચારા, આવડી ઉંમરમાં હાથી પગો કરે
હા બરાબર બરાબર. હાથી પગોન હોદોન. હે ચાનો છે તું ભાઈ?
પેઠાનો.
અરે અને તમે કાઢ દો હાથી પગો બારો કાઢ દો પોતાનો, લેદો લેદો
હે ભમરાજી આ તો પણ દુખે દુખે
પણ બિચારા આબરૂ પર ના દવરાય. અહીંયા આવડી મોટી ગોઠ છે, તમે થોડુંક તો સમજો. એટલે શું નામ છે તમારું?
હાથી પગો.
બહાર કાઢે
કોણ નથી મારા હું તો
બારી કાઢ,
પણ દુખે દુખે.
આવ્યો
આદુ આ ભમરાજી આદુ
બારી કાઢ ને. આ હોદો આયો, હોદો આયો છે, પકડો. બીજી ચા ચા ફરી છે.
બસ એક હતી,
હે
આરી આરી આરી
એક હતી, એક ટાણાનું શાક હારું કરી,
ચા હવે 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 કાઢ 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 ને કામના તોડી નાખીશ.
જો પાછા. ઓહો હો હો.
એક ટાણાનું શાક નું લઈ જતા હતા ખાલી. મેં તો
ચેવડી ચેવડી દૂધી તોડી છે એક ટાણા ને. પણ તને કીધું હોત તો હું તને હાલોત ને. એમ તો આમ હાવ માથે પડતો આવતો તો એટલે નથી આલી, એમ પ્રેમથી કીધું હાલોત તને, હાલોત. બારી
કદી આલી જ ભમરાજી, તમે કદી આલી
હે ભમરાજી ભમરાજી
કાઢ, બારી કાઢ. હા
નથી.
હે આમ તાકોત ખરી.
હા હા, આમ જો કોણે કોણે મારી દૂધિયા
આજુ આજુ આ ત્રણ પગ છે શું પોતન એ આજુ
ચા ઓય એ એ આ આ
અરે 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 અરે,
લે પકડ.
કેટલી પકડાવશે?
બીજી ક્યાં હતી?
હવે કોઈ નથી.
હેડો બારે, પેલા
ના ના
નહીં હકવાય.
પેલા બારે હેડો. બી ઓયની શેઠ થાય, ઓય મારા દૂધીના વેલા તૂટે છે. ઓય હેડો. ચા ચા હંતાડી હતી.
ના, હવે નથી કે
હા પાકો
હવે નથી. અરે પડી છે.
હમ
ના, હવે નથી,
ઓલી પડી નહીં, કહી દો.
ચા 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 ચા
હવે નથી કે
બારી કે બારી કે
પણ કટકો તો લઈ જવા છે ભમરાજી.
બારી. તને કટકા, તને કટકા હાલો, તને કટકા. એક બારે બારે હેડ તો મગનાથી રોઠોડું લાવો તમે, દૂધી મેલો. આમ નમની મોને અમાય આમ પાછો ને દૂધી ભેગો પાડીશ તો પાછો. હેડો પોર તો શીશા દૂધિયો. હેડો ભમરાજીની વાડીમાંથી આજ દાડા આવતી કોઈ દાડા
નવો પડી દે તને, નવો પડી જાવ. આવા આઈડિયા બતાવી
ધોણા મેથીનો પોનડો નથી કોઈ લીધું ને તમે તમે છો તો
ભમરાજી. હું તમને પૈસા આલવા આવવાનો હતો,
બેહો હમણાં પૈસા મને મગન મગનથી દૂધી લેતો રે.
મફતમાં નથી દૂતી મારે.
બેહો હા બેહો.
ભમરાજી આ ન્યાથી બિલ આવજો.
હા એ તો મેલો વાંધો નહીં.
લો
બીજી કેટલી છે?
હવે નથી, તમારી ગાય થઈ ગયા.
હે નથી આ દૂધીની ઓર રાખજો, આ પાછી ખાલાની અંદર, અને તમે ઓલું આ જાય ની એને ખચેક રાખો. હું પોલીસમાં ફોન કરું.
એ ભમરાજી ભૂડું શું તમે પણ ભૂડું હાવ નાના છોકરા એમ કરો છો?
ના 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 ભાઈ, સમજે ના સુધરે, આ માયારી ને સમજે ને સુધરે.
અલ્યા ભાઈ રેવા જો.
ભમરાજી મારી વાત સાંભળો, મારી વાત તો સાંભળો ભમરાજી, ભમરાજી વાત તો સાંભળો.
અલ્યા પણ ભૂડું, અલ્યા
ધોતિયું મેલ મારું.
ભૂલ થઈ ગઈ, ભૂલ
હે
અલ્યા રેવા જો કહું છું,
થઈ ગઈ.
હા,
પાડોશી છે બચારા, દાતો કરો.
એટલે આ પાડોશી નહીં, આને મેં હવારના કીધું કે ભાઈ મારી વાડીમાં પગ નહીં મેલવાનો, એટલે ચોરી કરવા આયા છે.
તો આને સમજાવો.
આ તો હારું છું, આ તો હારું છું મગનાજી, તમે આવીને મને આ મેથી ધોણા હારું ઉઠાડ્યો ને કે આખી આ વાડીની વેલા તોડ્યા છે મોય.
ઉભો રે ભાઈ, ધોતિયું પડાય સ્ક્રૂ.
એટલે દૂધી તો લે લે, વેલા તોડી નાખે મોય, દૂધીના આખે રમણ ભમણ કરી નાખ્યો છે.
પણ ભમરાની વાત સાચી છે, બચારા પાડોશી છે, કોઈ એક એક હાથી દૂધી લઈ જાય ને તો કોઈ વાંધો ના આવે.
હું ફરિયાદ કરું રેડી પોલીસમાં.
અલ્યા ના ભાઈ, એ રેવા જો, ભૂલ થઈ ગઈ.
શું કરવાનું છે?
ના ના, ફરિયાદ નહીં, આજથી નહીં કરો.
આજથી ચોરી કરશો? એ એ થોડુંક તો મારે હાલવું તો પડશે એમ.
ના
અલ્યા ના ના, એ
ના
ના, આજથી નહીં કરો,
ભમરાજી ભમરાજી તમે થોડું વાપરો.
ના થોડુંક તો મને હાલવા જો.
એ
આજથી નહીં. એ ના ના ના, આજથી નહીં કરો.
મારી વાત હોંભળો ભાઈ, એમ નહીં એટલે
ના, આજથી નહીં કરો
એ ભમરાજી શાંતિ રાખો.
એમ નહીં, મારી વાત હોંભળો.
ભમરાજી, આજથી નહીં કરો. ના ના ના,
બે સોનો મોનો બે નસો બે.
અલ્યા પણ ભમરાજી મેલો ને ભૂડું, તમે શું?
ના ના થોડીક થબે નહીં ને તો પાછા સુધરે નહીં પાછા મગનદી.
ના ના અલ્યા અલ્યા એવું નથી ભમરાજી, હવે તમે આટલું કર્યું છે ને તો એને સમજવું જોઈએ કે ભાઈ રોજનું મફતનું લેવા ના આવાય, કારણ કે અને કોક દાડો તો ઠીક છે ભાઈ.
આ તો બરાબર
રેડી?
મગનદી હાલો છું, મગનદી એમને એમ નહીં હાલતો બરાબર. મગનદી હાલો ને કેમ હાલો છો કે મગનદી ની ગમે એ વસ્તુ લેવા જાય ને તો ના નથી પડતા, તારે તો તાર કાકા ધોકા દેવા ના પડે. ભલે તું ક્યાંથી ભણ્યો છે?
ભમરાજી રેવા જો ફૂડું આમ કરો તમે.
તું ક્યાંથી ભણ્યો છે? વસે ચાલુ છે.
અને એવું નથી કપી કપી દે. અમે હે ને પોતે ઘરના હોય તો હોર દેખ રાખા, પાણી બીજું વાળું હોય તો વાળા પૂરું.
ઓય
તમારે મફત ની લેવામાં નથી આવતા. રેડી?
ઘરની વાડી જેવું રાખે છે. હું હાજર ના હોઉં ને પાણી આવ્યું હોય ને તો એ પાણી વાળે પરું. ઓય
અરે આલો પાવડો મારો છે, ઉસીના લઈ જતો પાછા હાલતા નથી પાછા.
આ ચેનો પાવડો છે? આમ હરખે તો ચેનો પાવડો છે, તાર કાકાની નો, તારો નથી. ઓય તમે તો કુદાડો કશું દાલી નથી, સમજ્યા?
એટલે રેવા દો ભમરાજી, હવે દાતા કરો એક દાડો.
એટલે પણ શું દાતા કરો? એને દાતા કરે જો.
એટલે હવે આવું કરતા નહીં પાછા.
એ તમે
મો તો મગનદી હું પૈસા હાલવાનો તો આવ્યો, મફતમાં લેવાનો તો આવ્યો. ખરેખર ભમરાદીની શોગન, ભમરાદીની શોગન, ઊંઝાતા બિચારાની ઊંઘ બગાડી છોકરો.
તો પણ એને ઉઠાડીને લેવાય ને.
મારી છોકરી કઈ
એટલે રેવા દો ભમરાજી, રેવા દો. એટલે ભૂડા તું શું આમ કરે છે?
છોકરી કઈ મારી છોકરી મારી છોકરી કઈ તને સોરી સોરી કરવાનું આવું હુદવાડ્યું કરે તને જિંદગીમાં નથી આવડતું.
અરે મને એટલા વાલા છે એટલે કહું છું.
એ મને તો ઈ કીધા હતા હેડો કે.
ના સોરી કરતા શીખડાવે તો સીધા પોળા પોળા.
એ ભાઈ, એ એ ભાઈ, અત્યારે તમે ખાલી સાથની નાની મોટી સૂર્ય કરો છો, પણ અમનમાં તમારે લત લાગી રહ્યા છે.
તો પછી એટલે સોરીઓ
પછી મોટી મોટી ગરમ સૂર્ય કરવા માંડશે.
ઓય સમજ્યા?
ન કરાય કોઈ ખરીદાય ને ક્ષેત્રમાં જઈને આમ આમ દુધિયા ન સોરાય કોઈ તો મને લાજ શરમ છે કે નહીં?
એટલે આ કોક તો કે, કોક તો કે, પણ તારાથી ના આવે ચોરી કરવા.
આટલી બુદ્ધિ ક્યાં નામ છે? આટલી બુદ્ધિ, હા બુદ્ધિ ક્યાંથી લાવે આટલી?
ઓહો,
હવે તાર નથી વપરાતી પેલી જોવા નથી. આના કારણે મોઢા જેવડો રાખો રેડી ને. આવા લખણ છે ને એના કારણે મોઢા જેવડો રાખો રેડી. આ બધા લખણ સુધારી નાખજો અને શાંતિથી દૂતીયા ને તો કઈ પ્રેમથી ભમરાદીને કીધા દૂધીની દીવ દૂતો તો દીવાલ જઈશ, બરાબર?
ભમરાજી પ્રેમથી જ મોજી હતી.
પ્રેમથી નથી મોજી, ડંપાસ કરતા હતા, દોઢાઈમાં બોલતા હતા, સમજ્યા?
એ તો ભાઈ છે થોડુંક તો અમારામાં એટીટ્યુડ બાપ મિત્ર છે, બાપ દાદાના વરુવાનો છે એટલે એ તો રહેવાનો.
એટલે મને મગનથી અને મારો આજે એટીટ્યુડ કાઢું પર મોવાનો કાઢું એટીટ્યુડ ની બહુ તાર.
એટલે મેલો ભૂડા, મેલો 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 ને ચેડ ફૂલું. એટલે તું પણ શાંતિ રાખ ને ઘડીક વાર. ઓહો, બોલ બોલ એટીટ્યુડ ની માં તેમાં.
એ તો થોડાક તમે કોઈ નહીં ગોઠ્યા ભોય પાછા.
એટલે મગન હું તો થોડી રેવા જ ને આનો ઘમંડ હું ઉતારું હમણે અને
એટલે રેવા જો ફૂલું.
આમાં
અરે આ
બોતને શીખડાવું.
કોઈ બંગડીઓ નહીં પહેરી મગનાજી પાછા તો કઈ ગયું.
હાલ તો તમને લઈ દઉં. હાલો, રેવા દે, રેવા દે, ભોળા, રેવા દે. તો પણ તો ભૂડા શું બોલ બોલ કરો? તારનું બંગડી નથી પહેરી, ના નથી પહેરી.
હવે જોઈ આ તને ઘરનો છે ને એટલે શીખમણ આલો છું.
હમ
આ ગામમાં વાત નહીં થાય ને સમાજમાં વાત નહીં થાય.
હમ
રેડી? આ મારા મો જોણું, આ મગન જોણે અને આપણે ચાર જોણા, બીજું કોઈ જોણે નહીં.
નહીં
હું કોઈને કહીશ નહીં અને આજથી ચોરી કરવાની નહીં, બરાબર?
હમ નહીં. તો હું શું કહું, એક છેલ્લી હતી પાછી આલો રી તમને સોરી આજથી બંધ ને અમરાજી આજથી હવે આજથી નહીં હાલથી સોરી બંધ.
ધોતી હા હા બસ
ચોય સોરી એટલે તું એને કરતો ને મારે ટાળું નહીં મેલું પાછો.
મારી ખાતામાં તૂટી દઈશ પાછો, બરાબર ને? આ તો મગનોથી આડા પડ્યા છે એટલે તમે હાથા દો ને કે ભમરાદીના હાથમાંથી કોઈ હાથા નથી ગયા પાછા હોય, સમજ્યા?
આજથી નહીં.
આજથી બંધ.
ઓય એક એક
રેડી? પ્રેમથી જોતું જ લઈ જવાનું. ભમરાદી દિવાલ છે, દૂધી નહીં.
એક વાત કો ઋષિને બળદ ભમરાજી, એક આ છેલ્લો કટકો પડ્યો તો હંતાડેલો.
બોલો.
એટલે પણ હાસુ કીધું ભમરાજી, તમે કીધું એટલે મેં હાસુ બોલવાનું ચાલુ કર્યું, નકર તમે ચો પાડ્યો તો.
હમ આ હાથી બોલ્યો છે ને, લે આની આ દૂધી.
ઓય
રેડી?
મને મને જરીક હાલો.
કોને?
હાલ લે કટકો, હાલમાંથી બે કટકા લાય. હાલ પ્રેમથી તું તે અને કાલ પ્રોથી બધા હા શું બોલ્યો છે ને?
મોટી મોટી આલો ને, એ મોટી આલો.
રેડી? મોટી બીજવારાની છે.
બીજ વારો દુએ છે મારે તો.
હારો રેડી.
કાલી વાહુ એક બહુ આમ છે ને આવતા.
અને હું ફૂંકી દે. અને આવી રીતે તમે પાડોશોમાં ભાઈ તેમ રહેશો ને તો તમને કોઈક બોલાવીને જે જોતું હશે ને એ હાલ છે ખરી. તમારા ઘર કોઈક લેવા આવે ત્યારે તમારે રાડે નાખવી છે અને કોકના ઘરે તમારે લેવા જવું પડું છે. એટલે આ ભલે મુદકો આડો પારમાં ગમે તે સમાજ વાળો રહેતો હોય પણ અહીંયાના થઈને રહો ને આપણે તો જ બે પનડે થો ને આજે ના થો ને કાલે ના થો.
હા હા. ભક્કમ બગાડો ભક્કમ.